રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદ અને ભારે પવન અને વાવાઝોડાના કારણે કેરીના પાકને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદ અને ભારે વાવાઝોડું ફૂંકાયું હતું અને છેલ્લા 2-3 વર્ષ આવી કુદરતી આફતોના કારણે ધોરાજીમાં ખેડૂતો કેરીનું વાવેતર કરનાર ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ધોરાજીમાં બે જેટલા કેરીના બાગમાં આવેલ કમોસમી વરસાદ અને ભારે પવન વાવાઝોડાના કારણે 60% કેરીઓનો પાક ખરી ગયો છે. ત્યારે ખરેલી કેરી માર્કેટિંગ યાર્ડ કે વેપારીઓ લેતા નથી અને આ ખરેલી કેરી ફક્ત અથાણામાં ઉપયોગ કરી શકાય છે. હાલ કેરીના પાકને નુકસાન થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. છેલ્લા 2-3 વર્ષથી કુદરતી આફતના કારણે ખેડૂતોને કેરીના પાકમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કેરીના વાવેતરમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલ હોય પણ કુદરતી આફતને લઈને ખેડૂતોના મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હોય અને ખેડૂતો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને ભાદર નજીક આવેલ બે કેરીના બાગ બગીચા આવેલ છે. ત્યારે આ વખતે જે કમોસમી વરસાદ અને ભારે પવન વાવાઝોડાના કારણે કેરીનો ફાલ જમીન પર પડી ગયો હતો અને આજે કેરી ખરીદી કરી હતી તે બજારમાં વેચવા માટે વેપારીઓ ખરીદી કરવા આવતા નથી. આ કેરી ખરી ગયેલ છે, તેનો ઉપયોગ ફક્ત અથાણામાં ઉપયોગ કરવામાં આવે છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે અને ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે નુકસાનીનું વળતર આપવામાં આવે.
મારું નામ છે અશ્વિનભાઈ સગનભાઈ વાઘેલા તોરણિયા અને આ ભાદરકાંઠે બે બગીચા આવેલા છે. 23 વીઘાનો બગીચા છે અને એ અમે રખાણ કરેલા છે. અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની ગયેલ છે. અને માર્કેટમાં લઈ જાય છે આ કેરી પણ તોય કોઈ સંભાળતું નથી. અને બીજા નંબરમાં આ કેરી માર્કેટવાળા એ કહી દે છે કે આ કે હાલે નહીં, એટલે એની હિસાબે નુકસાની જાજી થાય છે અને નિષ્ફળ આ કેરી બધી નિષ્ફળ થઈ છે.
આ કેવામાં ખાવામાં કેમાં હાલે?
આ ખાલી સંભારામાં જ હાલે એમ કહે છે, એટલે સંભારામાં તો કેરી જાજી હાલે નહીં, જાજી કોઈ ખાઈ શકે નહીં, એની હિસાબે નુકસાની જાય બહુ.
નામ?
મારું નામ ગોદાવરીબેન ચંદુભાઈ મકવાણા અને જુનાગઢના રહેવાસી છે. અને અમે આ બગીચો રાખી છે, કેટલા વર્ષથી અમે ઇજારા રાખી છે. અને આ કમોસમી વરસાદ આવ્યો, વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો આ બધો પાક ખરી ગયો અને આ બધી માલ બધો બગડી ગયો. આમાં કાંઈ વળતર મળતું નથી. અમારું ગુજરાનામાં અમારા કેટલા માણસો ગુજરાન કેમ હલાવવું અમારે? આમાં કાંઈ અમને મળતું નથી, ભાવ આવતો નથી અને બધું.
શું કહેશો સરકારને?
સરકારને કઈ વહેલાસર ધોરણે અમારી આ તાત્કાલિક કંઈક સહાય આપે, અમારી મદદ કરે કાંઈક.
મારું નામ પ્રદીપભાઈ ચંદુભાઈ મકવાણા, ગામ જુનાગઢ. આ ધોરાજી ભાદરકાંઠે અમે બગીચો રાખીએ છીએ. પ્રફુલભાઈ ફળદુભાઈ ફળદુ સાહેબ, મુરજીભાઈ ફળદુ સાહેબ ફળદુ એનું બગીચો છે. 23 વીઘાનો બગીચો છે અને અમે ઝાઝા વર્ષોથી બગીચો રાખીએ છીએ. અને આ વખતે અમારે દર વખતે એવું જ થાય છે, 4-5 વર્ષથી અમારે ઉપર જ્યારે કેરી ખાખડી કે માન માન ઠીક ઠીક થાય ને વાવાઝોડું ને વરસાદ આવે ને ખરી જાય છે. અને આ વખતે તો બહુ નુકસાની છે. આ વખતે માનો કે ઝાડમાં કોઈ ફળ જ નથી રહ્યા.
એવી હાલત થઈ ગઈ છે. અને આ ખાખડી જેવી કેરી છે એટલે બજારમાં ક્યાંય હાલતી નથી, બજારમાંથી પણ પાછી આવે છે. એટલે આ કેરીનું અમારે હવે કાંઈ પૈસા આવે એમ છે નહીં. અને આ વખતે નુકસાની બહુ છે. અને વીઘે અમારે 23 વીઘાનો બગીચો છે, 23 વીઘામાં લાખ 1.25 લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને 3.5-4 લાખ રૂપિયાનો રખાણ છે. એટલે હવે આમાં અમારે બે બગીચા છે, અહીંયા બે બગીચામાં એ જ પોઝિશન છે. 3-4 વર્ષથી તો આ જ થાય છે. અને અત્યારે આમાં અમને કોઈક સરકાર સહાય કરે તો અમે કંઈક આમાં બચીએ એમ છે. બાકી તો અમારે અત્યારે દવા પીવાનો વાર આવે એમ છે. અમારી હાલત બહુ ખરાબ છે અત્યારે.